એટલે કે હવે લોકો આમાં હવે સમજદાર થઈ ચૂક્યા છે અને નેતાઓ છે તેમને પણ એક અરીસો બતાવવામાં આવ્યો છે. આશા રાખીએ કે નેતાઓ હવે સુધરી જાય, જનપ્રતિનિધિ સુધરી જાય.
જનતા જાગી ગઈ છે, નેતાઓએ હવે ચોક્કસથી જાગવું પડશે. અને હવે પછીનો મુદ્દો છે એ પણ જનતા સાથે સીધો જોડાયેલો છે, કેમ કે જ્યારે તમે તબીબ બનો છો, તમને દેવદૂતની ઉપાધિ આપવામાં આવે છે, તમે દેવદૂત છો એવું કહેવામાં આવે છે, ભગવાનની ઉપાધિ પણ આપી છે.
હમ ભગવાનની ઉપાધિ આપવામાં આવે છે,
કોરોના કાળમાં કોઈ શંકા નથી કે તબીબોએ યોદ્ધાની જેમ કામ કર્યું હતું, બરાબર છે.
યોદ્ધાઓ પણ કહેવામાં આવે છે.
પણ અહીંયા જે થઈ રહ્યું છે, જુનિયર તબીબો દ્વારા જે માંગણી કરવામાં આવી છે, ગુજરાતમાં એટલું Stipend અપાય છે વિકાસ કે કદાચ કોઈ રાજ્યમાં આટલું Stipend નહીં મળતું હોય.
હમ
આટલું બધું Stipend ચૂકવાતું હોવા છતાં પણ આ રીતે અધધધ Stipend છતાં હડતાળની હટ કરવામાં આવી અને જે રીતે આ જુનિયર તબીબો હડતાળ પર ઉતરી ગયા, રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જે દ્રશ્યો, ખાસ કરીને અમદાવાદમાં જે હડતાળ પડી એના કારણે દર્દીઓને જે પરેશાની થઈ.
મુફદ્દલ, દસ હજાર ઓપીડી એક સાથે બંધ થઈ ગઈ હડતાલના કારણે. જુનિયર તબીબો અને રેસિડેન્ટ તબીબો, તેમની માંગ એ હતી કે અમારું જે Stipend વધતું હોય છે તે ચાલીસ ટકા વધારવામાં આવે તેવી તેમની માંગ હતી. પરંતુ સરકારનું એ તર્ક છે કે અમે જો તમારું Stipend એટલું વધારીશું તો જે અહીંયાના જો જે પ્રોફેસર છે, આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર, તેમના કરતા પણ વધારે તમારો પગાર થઈ જશે.
પ્રોફેસર છે,
અને બીજી બાબત એ પણ છે કે તમને જે સેલેરી આપવામાં આવે છે, Stipend આપવામાં આવે છે, તેમાં કોઈ ટેક્સ પણ નથી લાગતો.
ટેક્સ નથી.
સાથે સાથે અલગ રાજ્યો કરતા જે બોન્ડ હોય છે,
પ્રોફેસર જેમની સેલરી, પ્રોફેસર જે સેલરીડ છે એમને એમને ટેક્સ લાગે છે.
હા, એમને ટેક્સ લાગે છે.
જો આ માંગણી કબૂલ કરવામાં આવે તો Stipend પ્રોફેસરની સેલરી કરતા વધી જાય અને એ પણ ટેક્સ ફ્રી
જી, બીજું કે તમને તમારે જે બોન્ડ તમારે જે નિભાવવાનો હોય છે તે પણ તમને એક જ વર્ષનો આપવામાં આવે છે.
એક જ વર્ષનો.
અન્ય રાજ્યોમાં જે બોન્ડનો સમયગાળો છે તે વધારે છે. આટ આટલી સવલત છતાં પણ તમારી જે માંગ છે તે તર્કસંગત નથી લાગતી, એટલે જ તમે હવે આ આગળ તમે વધી જાઓ.
આપણે આંકડા સાથે વિકાસ, ડેટા સાથે બતાવવું છે. એકવાર ફૂલ સ્ક્રીન કરી દો. આ જે ડેટા છે, ગુજરાતમાં જે Stipend ચૂકવાય છે એ કેટલું છે?
હમ
એક લાખથી એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા Stipend ચૂકવાય છે.
હમ
નવી દિલ્હી એના પછી આવે છે, જ્યાં ગુજરાતની આસપાસ Stipend મળે છે એક પોઈન્ટ દસ લાખથી એક પોઈન્ટ સોળ લાખ. પણ બાકીના રાજ્યોમાં જ્યારે તમે સ્ટાઇપેન્ડની રકમ જોશો તો તમને ચોક્કસથી એમ થશે, યુપી છતાં છન્નું હજારથી એક લાખ.
યુપી વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય આમ તો છન્નું હજાર થી એક લાખ,
એના પછીના રાજ્યની જોઈએ આપણે સંખ્યા, આંકડો જોઈએ, ઓડિશામાં પાસઠ હજારથી ત્યાસી હજાર રૂપિયા.
ત્યાસી હજાર.
હવે તમે ડિફરન્સ જુઓ, ઓલરેડી જે રાજ્યમાં આટલું બધું Stipend આપવામાં આવે છે, જુઓ માંગણી કરવી કોઈનો પણ અધિકાર છે, પણ તમે એવા ક્ષેત્ર સાથે જોડાયેલા છો જ્યાં દર્દીઓ હેરાન થઈ જાય છે જો તમે સેવા બંધ કરી દો તો.
હમ
રાજસ્થાનમાં બોતેર હજાર રૂપિયા Stipend છે, પંજાબમાં જોઈ લો અડસઠ હજાર રૂપિયા Stipend છે, એની કરતા ગુજરાતમાં ડબલ ડબલ છે, સીધો આંકડો ડબલ થઈ જાય છે.
પંજાબમાં અડસઠ હજાર, પચાસ હજાર નો સીધો ડિફરન્સ આવે છે. હમ હમ
હજુ પણ અન્ય મધ્યપ્રદેશમાં પાસઠ થી ઓગણસિત્તેર હજાર, પાડોશી રાજ્ય છે, ભાજપની સરકાર છે, છતાં પણ સ્ટાઇપેન્ડનું અંતર જુઓ તમે.
હમ
એટલે ગુજરાત નંબર વન છે જ્યારે આટલું બધું Stipend ચૂકવાય છે ત્યારે. અને આ વાત જ્યારે આપણે સિનિયર ત્યાં અધિકારીઓને મળ્યા, આપણા સંવાદદાતા ગયા, એમને પૂછ્યું કે જ્યારે આ આ જે માંગણી જે થઈ રહી છે તો એમની પ્રતિક્રિયા પણ એવી આવી કે આ બિલકુલ ગેરવ્યાજબી માંગ છે, આ રીતે દર્દીઓની બાબતમાં વિચારવું જોઈએ.
હમ હમ
બંને અધિકારી જેમની આપણે પ્રતિક્રિયા લીધી છે, વન બાય વન બંનેની પ્રતિક્રિયા સંભળાવો.
દરેક માંગણી કોઈ પણ વ્યક્તિ માંગણી કરી શકે છે. સામેના વ્યક્તિએ, સામેની પાર્ટીએ નક્કી કરવાનું રહેતું હોય છે કે આ માંગણી યોગ્ય છે કે નહીં, અને એ વસ્તુ ડિસ્કસ થઈ શકે અને એનું સોલ્યુશન આવી શકે છે. હડતાલ એ માત્ર સોલ્યુશન નથી જેથી કરીને આવું થાય. એટલે ડેફિનેટલી એવું કહીશ કે એમને જે તે ઓથોરિટીને ઇન્ફોર્મ કરી અને એમની નારાજગી વ્યક્ત કરવી જોઈએ, જેથી કરીને એનું આ ભવિષ્યનું સોલ્યુશન આવી શકે. ઇમરજન્સી સેવાઓ ન ખોરવાય અથવા કોઈ પણ વ્યક્તિને જ્યારે ખૂબ જરૂરિયાત હોય ડૉક્ટરની ત્યારે એને એની સેવા મળી રહે એ જોવાની એક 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 એડમિનિસ્ટ્રેટર તરીકે અમારી જવાબદારી છે અને જે અમે નિભાવવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છીએ.
દર ત્રણ વર્ષે એમનું Stipend બે હજાર ને નવની વર્ષથી વધે છે અને જુદા જુદા પર્સન્ટેજમાં વધે છે, પરંતુ એવો કોઈ જ ઠરાવ છે નહીં કે દર વર્ષે ભવિષ્યમાં પણ દર ત્રણ વર્ષે ચાલીસ ટકા વધશે, એવો કોઈ ઠરાવ છે નહીં. હવે આ Stipend વધારાથી ગુજરાતના જે Stipend છે એ ઓલ ઓવર ઇન્ડિયાના બધા સ્ટેટ્સ કરતાં વધારે છે, એક્સેપ્ટ ફોર દિલ્હી. અને દિલ્હીમાં Stipend Stipend નહીં પરંતુ સેલરી ગણવામાં આવે છે અને ટેક્સેબલ છે. આપણે ત્યાં છોકરાઓનું Stipend ટેક્સેબલ નથી. નેગોશિએશનની સ્પેસ રાખવી જોઈએ. જો ડિસિઝનથી એમને અસંતોષ હોય તો ફરીથી ચર્ચા થઈ શકે, પણ આવી રીતે સડનલી અને ટોટલ લોક શટડાઉન, એ ઇમરજન્સી સેવાઓ પણ એ લોકોએ બંધ કરી છે, તો એ એના વિશે એ લોકો વિચારે.
એટલે આ રીતે હડતાલ કરીને સીધા દર્દીઓને બાનમાં લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને અગાઉ પણ આપણે વાત કરી હતી કે તમે વિરોધ કરો તો પેરેલલ કદાચ એ સેવા ચાલુ રાખો, તમે વિરોધ કરી શકો છો, ટેબલ પર ચર્ચા પણ થઈ શકે છે.
બિલકુલ, એટલે
અને બીજી બાજુ જે હડતાલ ચાલી રહી છે તેને લઈ હવે અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે, સૂચના આપવામાં આવી છે કે આવતીકાલે સવારે તમામે ફરજિયાત હાજર રહેવું પડશે, નહીં તો પછી જે જરૂરી કાર્યવાહી છે તે આ રેસિડેન્ટ તબીબો, જુનિયર તબીબો પર થઈ શકે છે. હાજર ન થયા તો પછી શિક્ષાત્મક કાર્યવાહી પણ થઈ શકે છે.
એટલે જે મત આપણે રાખી રહ્યા છીએ એ જ મત રાજ્ય સરકારનો છે અહીંયા કે તમે હાજર થઈ જાઓ, કેમ કે આ બિલકુલ ગેરવ્યાજબી માંગણી છે ને તમે આ રીતે ઇમરજન્સી સેવા પણ બંધ કરી દો તો તમે વિચારો આજે જે દ્રશ્યો સામે આવ્યા, ઓપીડીમાં જે દર્દીઓની કતાર લાગી હતી, એમના સગા સંબંધી જે પીડાય છે એને પૂછો કે એને કેટલી સમસ્યા થઈ હશે, અને તમે બિલકુલ એવી માંગણી કરી નાખો કે જે તત્કાલ એનો ઉકેલ ના આવે.
હમ
જેમ હમણાં અધિકારીને આપણે સાંભળી રહ્યા હતા, એમણે કહ્યું કે વાતચીતથી ઉકેલ આવી શકે, આ રીતે સેવાઓ બંધ કરવા.
જી, એક ટેબલ પર બેસીને વાત થઈ શકે છે. અને બીજી મહત્વની બાબત મુફદ્દલ એ પણ છે કે એવું નથી કે આ રેસિડેન્ટ તબીબો છે કામ નથી કરતા, છત્રીસ છત્રીસ કલાક કામ કરે છે, સૌ કોઈ માને છે, પરંતુ તેમના જે ઉપલા લેવલના જે અધિકારી છે, ડોક્ટરો છે, તે સમયસર નથી આવતા.
પણ અહીંયા મુદ્દો એ પણ છે ને વિકાસ, કે સર્વોચ્ચ સ્તરે Stipend છે ગુજરાતમાં.
તે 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 તેનું પણ આપણે ધ્યાન રાખવું જરૂરી છે.
જે આંકડો છે, આપણે હમણાં સરખામણી પણ દેખાડી અને હમણાં અધિકારી પણ આ જ વાત કરી રહ્યા હતા કે ગુજરાતમાં સૌથી વધારે Stipend મળે છે આખા દેશમાં.
હમ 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 હમ
વીસ ટકા Stipend વધારો આપ્યો છે, એપ્રિલ બે હજાર ચોવીસની અસરથી વીસ ટકાનો અમલી થવાનો છે.
હમ એ અમલી થશે.
હવે આમની માંગ સીધી ચાલીસ ટકાની છે, એટલે એમ અધિકારી કહી રહ્યા હતા કે આ રીતે માંગણી ન કરવી જોઈએ.
હમ.
પણ આ એક આખો મુદ્દો છે, ખૂબ જ અગત્યનો છે કે હવે જે ગઈકાલનું, આવતીકાલનું જે અલ્ટિમેટમ છે એ જોવા.